બિહારના નાલંદાથી ભરૂચ જેસોજી પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી વરુણસિંહ રાજપૂત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના થાડ અને કેસમાં દોષિત હતો તેને વડોદરા મધ્યસ્ જેલમાં સજા થઈ હતી ગુજરાત હાઇકોર્ટના આદેશથી તેને અઢાર સપ્ટેમ્બર બે હજાર દસના રોજ સાત દિવસની પેરોલ રજા મળી હતી આરોપીએ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર દસના રોજ જેલમાં પરત ફરવાનું હતું પરંતુ તે હાજર ન થયો અને ફરાર થઈ ગયો એ સુજી ભરૂચના એસઆઈ ચહેન્દ્રસિંહ ની બાતમી મળી કે આરોપી બિહારના નારંદામાં છે પોલીસની ટીમે બિહાર જઈ અને રિક્ષા ડ્રાઇવરનો વેશ ધારણ કર્યું તે દિવસની સઘન તપાસ બાદ આરોપીને ઝડપી પાડ્યો